જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે આપનું યુટ્યુબ ચેનલ Bhakti sagarમાં. તો આજે હું તમને શિવજીનું સરસ મજાનું ભજન સંભળાવવા જઈ રહી છું, તો ચાલો ચાલુ કરીએ. હારે વાલા અંતરની અરજી સુણો, સદાશિવ આવો અમારે આંગણે. હારે તમે ભક્તોના દુઃખ હરનારા, હારે સદા શુભ સૌનું કરનારા, હારે તમે ગૌરીને સાથે લાવો, સદાશિવ આવો અમારે આંગણે. હારે નાથ ફૂલડાથી તમને વધાવશું, હારે ભોજનિયા પ્રેમેથી ધરાવશું, હારે સાથે દુંદાળા દેવને લાવો, સદાશિવ આવો અમારે આંગણે. હારે તમે ભોળા છો કૈલાસવાસી, હારે તમે 14 ભુવનના સ્વામી, હારે નાથ પામર જીવડા વિનવે, સદાશિવ આવો અમારે આંગણે. હારે તમે ઝેરના કટોરા પીધા, હારે તમે અમૃતના આશીર્વાદ દીધા, હારે મારે આશરો છે એક તમારો, સદાશિવ આવો અમારે આંગણે. હારે તમે સુણો હૈયાની વાણી, હારે નાથ ભોળા છો સારંગ પાણી, હારે નાથ જીવડો હવે અકળાય, સદાશિવ આવો અમારે આંગણે. હારે વાલા અંતરની અરજી સુણો, સદાશિવ આવો અમારે આંગણે. જય શ્રી કૃષ્ણ મિત્રો, જો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ઓમ નમઃ શિવાય.